હાવજ કૂતરાને પણ આપણે મસ્ત એક ગાડલું સ્પેશિયલ એને આપ્યું છે. અને તમે જુઓ ખાલી
ઉતારે લગાડી અમે તો એમને હાલવાના એવા યાર. માઈક આંગલી જર્સી બરસી અમને ના ફાવે.
ના, બરોબર છે ભાઈ.
વારથી મહેફિલમાં ટોપી તો હું પણ મોજાઈ ના પહેરીએ.
વાહ, ખાલી એકવાર મેં કીધું તું હાલ ચોટીલા, તો એ સાથે હાલવા ચડી ગયો તો હજી હાલ્યો આવે. હવે હવે તેને ચોટીલા ચડાવવો એ ફાઇનલ છે. અને પછી આપણે બોલેરામાં ભેગો બેહાડી લેવો છે અને જ્યાંથી આપણે લીધો ને ત્યાં જ ઉતારવાનો થાય મિત્રો. અને યાર આપણો એક સાથી તમે જોઈ શકો છો, જેતપુર પાસેથી આવ્યો ને અટાણે અમે પૂગા લીબડા આગળ પૂગવા આવ્યા, તો એ અમારી હારે જ છે જ આ કૂતરું. લો કેમ બાકી ભેગો હું તો ને આપણે એને ઇતિહાસમાં અમર કરવાનો છે. ઇતિહાસમાં વ્યવહાર ચોખો ને બીજો ડાયલોગ હું આખો વ્યવહાર ચોખો ને રૂપિયો હાચો.
રૂપિયો સાચો.
તો કેમ છો મિત્રો, welcome back to my new vlog. તો ગુડ મોર્નિંગ બધાને. તો આપણો ચોટીલા જવાનો આજ ત્રીજો દિવસ છે, તો બધાને welcome મારા આ બ્લોગમાં ત્રીજા ત્રીજા દિવસના. તો આપણે જોઈ શકો છો તમે, સુખનો સૂરજ ઉગી ગયો. આપણે આજે ત્રીજા દિવસનું ચોટીલા જવાનું. તો પહેલા તો બોલશે જય ચામુંડમાં. હવે કરશે આજના બ્લોગને આપણે સ્ટાર્ટ. તો આપણા બધા મિત્રો અહીંયા બેઠા છે. આપણે સવારે છ વાગે નીકળ્યા હતા, છ ને અટાણે આઠ વાગ્યા. સુરત દાદા ઉગી ગયા એટલે આપણો બ્લોગ કરી દીધો ચાલુ. આપણા બધા મિત્રો અહીંયા બેઠા છે. બે ત્રણ મિત્રો આમ બાથરૂમમાં ગયા છે, તમે જોઈ શકો છો, હકીકત મેં કહી દીધી છે. અને બે જણ અહીંયા બેઠા છે. હવે આપણે અને આજે આપણે એક સાથીદાર મળ્યો છે અહીંયા. એ હવે હલે અહીંયા. તો મિત્રો આ કૂતરો રહ્યો ને, જોઈ શકો તમે. આપને આમ આપણે સવારના કાપ્યા આપણે ત્રણ ચાર કિલોમીટર ત્યાંથી આપણા ભેગો આવે છે. હજી ક્યાં સુધી આવે, મને એમ કે ચોટીલા ભેગો આવે નહીં તો સારું. અને આવી રીતના જ્યાં આપણે ઓલું થાય ત્યાં આવી રીતના ડખા કરે અલગ અલગ કૂતરા વારે. પછી અમારે એને બસાવવો પડે, પછી અમારે એને બસાવવો પડે, કેમ કે અલગ અલગ ડખા કરીને ઊભો હોય જ્યાં આવે ત્યાં. એના બધા હગા આવે, આપણા હગા આવે તો આપને તો વિહામો દઈએ, અને એના હગા આવે તો ડખા કરે ગદના. એમ થોડો હાલતું છે. તો મિત્રો હવે આપણે આગળ મળ્યા અને આજે તો નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરીને નીકળ્યા હતા આપણે. અને આપણે આજે તો સવારમાં જ નાહી લીધું એટલે એકદમ ફ્રેશ થઈ ગયા હોય અને નાસ્તો પણ કરી લીધો, કેમ કે છ વાગ્યામાં આપણે હગા આપણા ફઈને ત્યાં રોકાણા હતા, ત્યાં બધું આપણે કમ્પ્લીટ કરી નીકળ્યા. અટાણે હાવ ફ્રેશ થઈ ગયા છે અને ઓનલી હાલવાનું જ છે આપણે એક ધારું. આજે કેટલા કિલોમીટર કાપીએ એ જોઈએ આપણે. તો મિત્રો આ એક લપ પતાવીને આવતો રહ્યો, જોઈ શકો તમે, એક લપ પતાવીને આવતો રહ્યો. આમ ગયો તો અડધો કિલોમીટર સેટો બાંધવા કૂતરા હોમું.
હા બોલો, હું પાર્ટી કરવાના? તાર આમ જો, આમ જો, આ ઓલા ત્રણ કૂતરા વાહે ક્યાંનો ક્યાં ગયો તો. હા માટી આમ જો. હાલો મિત્રો, હવે આપણે આગળ નીકળશી. બહુ બેહાઈ ગયું. આપણે સવારનો બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો, કેમ કે આપણે રાતે એડિટ કરતા હતા. એડિટ કરતા કરતા કઈ નીંદર સડી ગઈ.
ખબર જ ના પડી કઈ નહીં.
હા, ખબર જ ના પડી કઈ નીંદર સડી ગઈ. ત્યાં હું રસ્તામાં એડિટ કરતો આવતો હતો ને આ બધા મારી મોર નીકળી ગયા હતા, કેમ કે મારે આમાં મોબાઈલમાં જોતો જોતો હાલવું પડે, નકર કોઈક ઉડાડતું જાય આમ.
ऐसे तो नहीं होता है।
તો યાર મિત્રો, આપણે એટલી મહેનત કરીએ તો યાર કંઈક કરજો લાંબા ટૂંકું સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
આ માટે થાકી ગયો.
અને આ માટે જો આપણા ભેગો સવારનો હાલતો થયો છે. હવે તો આ આપણો એક ટીમ મેમ્બર થઈ ગયો છે, આપણો ટીમ મેમ્બર થઈ ગયો. અમે સો જણા હાલવા વાળા હઈ, એમાં એક આ હાથમાં આવી ગયો.
હાથમાં હાથમાં
હા, હાથમાં જણો આવી ગયો. એમ કાંઈ હોય? હવે ક્યાં ખૂંદી આવી આપણે જોઈએ.
ચોટીલા લઈ જાવ
હવે આપણે જમવાનું તો શું કરવાનું હોય?
માલધારીમાં, માલધારીમાં.
હે, હાલો માલધારી હોટલમાં આપણે જમવાનું હોય. કેટલી બે કિલોમીટર હશે?
હા,
હાલો બે દોઢ કિલોમીટર સેટું હોય હજી. દોઢ કિલોમીટર હાલવાનું હોય ત્યાં તો મને એમ છે બારક વાગી જાય. અટાણે અગિયાર સાડા અગિયાર જેવું થયું. તો જય માતાજી. તો મિત્રો, આજના બપોર આપણે માલધારી હોટલમાં કર્યા. તો આપણે બધું ગુજરાતી થાળી ફૂલ. આપણા બધા મિત્રો બેસી ગયા છે. ચાર ને ચાર આઠ અહીંયા અને બે ઓલ બાજુ નોખા નાઈટ બારોબાર બેઠા છે. બે ઓલ બાજુ નાઈટ બારોબાર બેઠા છે. અને ધવલભાઈ પેલા અહીંયા બેઠા છે. જોવા ધવલભાઈ, તમે બોલી શકો છો,
મામા રામ બોલાવવાની
ધવલભાઈ, તમારી ફરમાઈશ આવી.
તમે બોલી શકો છો.
બિલ સાકી લો.
ધવલભાઈ, કેટલી વાટકી ફેર જો હે?
બાર
બાર બાર વાટકી.
શું કે ટેસ્ટ કેવો કે?
સારો
હાલો તો હવે આપણે ધીમે ધીમે ચાલુ કરીએ જમવાનું. આપણે જો આપણે સબ્જીમાં હે આ સેવ ટમેટા, ચણા અને આ મેથી બટેટા જો. હા, આવું બધું છે. અને હવે આપણે જમી લઈ નિરાતે. હાલી હાલીને આમ થાકી ગયા છે.
છોકરી બોકરી ને હે કોઈને ખાવી હોય તો આવી જજો. ખાવાનું હાઈ ક્લાસ બનાવે છે.
હા, આપણે અહીંયા અહીંયા એડવર્ટાઈઝ કરવાની નથી, ઓનલી એડવર્ટાઈઝ થઈ ગયેલ છે. જો આપણે ગરાકી જો અહીંની માલધારી હોટલ યાર ફેમસ છે ગોંડલની. તો હવે આપણે ધીમે ધીમે જમવાનું ચાલુ કરીએ. Thank you. આપણા બધા મિત્રો તૂટી પડ્યા છે, કેમ કે આ હાલે હાલે ભૂખ બહુ લાગી છે ને એટલે. એમાં ધવલભાઈને એમાં ધવલભાઈને તો કહેવાનું આવે જ નહીં. જોવો તમે,
ઉભો રે, સમસીએથી નહીં ભેગું થાય.
બસ હવે પૂરું થઈ ગયું ભાઈ.
હવે પૂરું ક્યાંથી રાખે? હજી તો ભાત ખાવા, હજી તો ભાત ખાવા.
હે
હજી પોણો પોણો કિલો તો ભાત જશે.
ઓ ખાવા વાળા માટી પડ્યા, આમાં કઈ ઘટે નહીં. હવે
બાર રોટલી ખાધી છે, બાર ચાર વાટકા સાઈઝ જોઈ, ખીર જોઈ પાંચ વાટકા. સાઈઝ નો તો અંદાજ જ બહુ નથી ખાધું, થોડુંક ખાધું.
આ ખાય હે ખાતર પાડે છે એ જ કઈ નથી ખબર પડતી મિત્રો.
સાઈઝ જોઈ, સાઈઝ જોઈશે, સાઈઝ આપો.
હા, અને આપણે સીધો પાછો માણસ હજી જો હે પાંચક રોટલી, પાંચક રોટલી હજી જો હે.
અમે આપણે ફૂલે છે, વાંધો નહીં, પાંચ ની દહ વહી જાય તો.
વહી જા વહી જા.
તો મિત્રો આપણે જમી લીધું છે અને અટાણે હવે છેલ્લે છેલ્લે વૈધા કોણ હોય જે આમ હેવીમાં ખાવા વાળા હોય ને એ જ પોત વારવા વાળા એ જ વૈધા હોય.
ઓસ મારવા વાળા
જેમ કે આપણા ધવલભાઈ છે, બીજા બે ત્રણ જણા. એક આ મિત્રો ભાઈ,
આપડા જીજુ છે.
એક આપણા જીજુ હે.
ભાઈ તો કેવું પડે, વ્યવહાર ચોખ્ખો, વ્યવહાર ચોખ્ખો,
હે વ્યવહાર ચોખો ને બીજો ડાયલોગ હું આખો વ્યવહાર ચોખો ને રૂપિયો હાચો.
રૂપિયો સાચો.
તો મિત્રો આપણે બપોરનું જમવાનું પતી ગયું અને આપણા બધા મિત્રો અહીંયા બેઠા છે. હવે થોડીક વાર આરામ કરશે પછી જાહે. ટાણે બધા જો હુતા છે ને અડધા બેઠા છે ને એવું બધું છે. અહીંયા આપણે લુગડું બાયણે પાથરી દીધું અને આપણો સાથી જો હજી આપણા ભેગો છે. આપણે એને હોટલમાંથી જમાડ્યા આપણા સાથીને કૂતરા. લો કેમ બાકી ભેગો હું તો ને આપણે એને ઇતિહાસમાં અમર કરવાનો છે. ઇતિહાસમાં આને હજી ચોટીલા આપણે સડાવો છે, પગથિયા સડાવવા કૂતરાને. જો
માતાજીની કૃપા રહી તો.
હમ જો આ આપણા ભાઈ બધા ઢેરી વરવા માંડ્યા. થોડીક વાર બધા કલાક દોઢ કલાક, ઓય બાપા મારાથી હલાતું નથી. કલાક દોઢ કલાક આપડે બધા હમ સુઈ જાય પછી નીકળીએ આગળ. અને અડધા મિત્રો આપણે અમારે અંદર ઢરી ગયા છે. જો તમે જોઈ શકો છો ધવલભાઈ અહીંયા છે. જો
ઓલો ઓલો ભાઈ છે ને મારી સામે બહુ વાત કરે.
હે
ઓલો ભાઈ ખાસામાં કરી ગયો,
હા બાબુ સોનાવાળા ભાઈ અહીંયા જ છે. જો
ખાસામાં કરી ગયો, ઉંકારા નાખે, ઉ ઉ એમ કરે કઈ.
બાબુ સોના, બાબુ સોના હો રહા હે ઇધર. તો મિત્રો આપણે પાંચક કિલોમીટર જેવું કાપ્યું અને હનુમાન દાદાનું મંદિર છે.
તો અહીંયા બધા આપણે વિહામો લીધો છે અને અહીંયા બધા મિત્રો આપણા નાવાના છે અને આપણે નાહી નાખીએ એટલે કંઈક આમ ફ્રેશ થઈ જાય. પછી અહીંથી આગળ વધીએ. અહીંયા જો આ બધા બેઠા છે, ઠેલા વેલા બધું લઈ આવ્યા છે. અને હવે અહીંથી આપણે બે ત્રણ જણા નાવા ગયા છે અને હવે આપણે નાહી આવીએ એટલે પછી આગળ નીકળીએ. તો મિત્રો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો. અને આપણા બધા મિત્રો તો આ નાહીને અડધા બેઠા અને અડધા નાહ્યા વગર બેઠા છે. જો આ બધા બેઠા છે આમ. અને હવે આપણે થોડીક વારમાં હાલતું થવાનું છે. અને આપણા ભેગો ઓલો કૂતરો છે ને એ અહીંયા જ બેઠો, એને નવરાવાનું બાકી છે, બાકી બધા એ નાહી લીધું. અને અમુક તો નાતા જ નથી, કેમ કે શિયાળો હાલે ને.
चीटिंग करता है तू।
જો એ ગમે ત્યાં અમે ઊભા રહીને ત્યાં એ આવીને હુઈ જાય, બસ એને હુવાનું કામ કરવાનું. અને આમ હનુમાનજી મહારાજ ઊભા છે, હવે આપણે એ બાજુ જાહી. શું દેખાય છે? હાલો તો હનુમાન દાદાને આપણે દર્શન કરતા આવીએ, પછી આપણે નીકળીએ આગળ. મિત્રો અમારે ના બદુડાને ભાઈબંધી થઈ ગઈ મોટા પાયે. જો કેમ છે ક્યુટ ક્યુટ. તો હવે આપણે હનુમાનજી મહારાજના કરી લઈએ દર્શન. જો મંદિર બહુ મસ્ત છે. મિત્રો બહુ સુકૂન મળે એવી જગ્યા છે. આમ ઘણી વાર ઘણી વાર અહીંયા આરામ કર્યો, બેઠા, બહુ મજા આવી. બહુ મસ્ત જગ્યા છે, મજા આવી. હવે નીકળીએ અમે ધીમે ધીમે આગળ. તો નાઈને ફ્રેશ થઈને બધા નીકળી ગયા છે. આપણા મિત્રો બધા પાછળ આવેલા આવે છે. જોઈ શકો હો. આપણો એક આર્યો મિત્ર, બીજા બધા પાછળ આવે છે. અને યાર આપણો એક સાથી તમે જોઈ શકો છો, જેતપુર પાસેથી આવ્યો ને અટાણે અમે પૂગ્યા લીબડા આગળ પૂગવા આવ્યા, તો એ અમારી હારે જ છે જ આ કૂતરું. તો મિત્રો આ કૂતરું હવે ક્યાં સુધી આવે એનું કાંઈ નક્કી નથી. હજી તો જો કે ભેગું જ આવે છે. અમે જ્યાં જમ્યા હતા ત્યાં એને જમાડી દીધું હતું અને અમે અહીંયા વિસામો ખાધો તો ત્યાં એ બેસી ગયું હતું. વળી પાછું હાલતું થઈ ગયું આગળ. મને એમ છે હવે ચોટીલા આવી છે ભેગું, અને આપણે ચોટીલા લઈ જવાનું છે, માથે ઉપર ચડાવવાનું છે. મિત્રો આપણે લીમડાની બાજુમાં પૂગ્યા છે ને અહીંયા વિહામો ખાવા બેસી ગયા છે. હવે બહુ થાકી ગયા છે. હવે તો ક્યાં આપણે સાંજે વિહામો લેવાનું થાય એનું કાંઈ નક્કી હજી કર્યું છે નહીં, કેમ કે આપણું પાછળ આવે આપણા મિત્રો અને બોલેરો પણ પાછળ આવે છે. અને બધા મિત્રો બેસી ગયા છે જો. અને આપણો જે કૂતરો આપણો ભેગો આવે છે જેતપુરથી આવે છે, અટાણે જો એ થાકી ગયો તો બેસી ગયો.
જેતપુરથી સાથે આવે છે એટલે એ થાકી ગયો છે ને, અમારે ઘણે એનાય પગ દુખતા છે, અમારા તો દુખે છે, એનાય કદાચ દુખતા તો હશે હો, કેમ કે એટલા કિલોમીટર કાપ્યા. ખાલી એકવાર મેં કીધું તું હાલ ચોટીલા, તો એ સાથે હાલવા ચડી ગયો તો હજી હાલ્યો આવે. હવે તેને ચોટીલા ચડાવવો એ ફાઇનલ છે. અને પછી આપણે બોલેરામાં ભેગો બેહાડી લેવો છે અને જ્યાંથી આપણે લીધો ને ત્યાં જ ઉતારવાનો થાય મિત્રો. મિત્રો આપણે લીબડા આગળ પહોંચવા આવ્યા છે. લીબડા કેટલા કિલોમીટર ધવલભાઈ?
સો સાત કિલોમીટર છે
હજી છ સાત કિલોમીટર છે, એટલે કદાચ આપણે રાત લીબડામાં જ રોકાવાની થાય છે. શું કેવું તમારું ધવલભાઈ?
રોકાવાની થાય. આપણો સુખનો સુરજ સવાર ઉગ્યો તો એમ પાછો આથમી ગયો, અને હવે
અને હા જો આપણે સુરત દાદા હાથમી ગયા છે.
સુરજ દાદા આથમી ગયા ને હવે આપણે પગે હાવ હમો દુખે છે. હવે એને આજે ત્યાં રોકાઈ જવાનું થાય.
હા વાંધો નહીં, હાલો ધવલભાઈ કે એ બધું ડન કરો, ડન.
હા, બધા મોટા ભાઈ છે ધવલભાઈ,
હા ધવલભાઈ બધાના મોટા ભાઈ,
મોટા ભાઈ છે.
એમ કઈ હોય તો હવે આપણે જઈએ. ઓલા આપણા બોલેરા વાળા મિત્રો હજી ભટકા નથી, કયું ના હે. આમ પાછળ આપણે જ્યાં નાયા હતા ને બધું કાર્યક્રમ કર્યો હતો
બાકા દીકી બોલાવી હતી બધી હનુમાન બાપા મંદિરે
હનુમાન બાપાના મંદિરે, ત્યાં હતા. હવે ત્યાંથી હજી આગળ ત્યાં નથી અમારી થઈ ગયા.
થઈ ગયા. તારું ધ્યાન ના હોય કઈ હું હાલે દીકરો.
સોરી મિત્રો, થઈ ગયા છે આગળ. આપે ધવલભાઈ ને ખબર હોય ને
મોટા ભાઈ ને પૂછ, મોટા ભાઈ ને પૂછ, આ ભેગા આયલા આવે
મિત્રો. આજ ટાઈટ થોડીક ઓછી છે એ વાંધો નથી, પણ સાંભળું વાતાવરણ સાંભળું થઈ ગયું આમ સુરત
નકર મરદ ઉદાહરણ લગાડી. અમે તો એમને હાલવાના એવા યાર, માઈક આંગલી જર્સી બરસી અમને ના ફાવે.
ના. બરોબર છે ભાઈ,
બહારથી મહેફિલમાં ટોપી તો હું પણ મોજાય ના પહેરીએ.
ભાઈ ભાઈ ધવલભાઈ હાસી વાત છે પણ ટાઈટ કાંઈ વ્યાણી નથી ને.
ભાઈ ભાઈ વાહે ના,
હમણાં બધાને મોબાઈલ પહેરી લે, કાલે બધાને મોબાઈલ પહેરી લીધા હતા સ્વેટર ને બધું. આ તો
આ તો ખાલી વિડીયોમાં કહેવાનું હોય.
વિડીયોમાં નહીં, બધી રિયલીમાં કરવાનું હોય ધવલભાઈ, તો આમ મજા આવે મને કઈ.
હવે હાલો તમે હાઈલે રાખો.
મિત્રો આમ જો
બે કૂતરા ભેગા થઈ ગયા
આપણે બેઠા હોય, બેઠા ના હોય એ મોર તો એ બેસી જાય, આ પાથરીને બેઠા હોય ત્યાં જોઈ લ્યો.
મિત્રો, બે કૂતરા ભેગા થઈ ગયા. આ ઇંગ્લિશ છે, ઓલો સાદો છે.
હું કે ધવલ
આ ઇંગ્લિશ છે, ઓલો સાદો છે.
ઘડીક વાર આરામ કરીએ અહીંયા બેઠા.
આના ઢીંગાણું જાય હો.
ના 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 ભાઈ ના, લાગે પગ દુખે, પગ દુખે,
છ કિલોમીટર છે.
આને પગ એટલું હાલીને આવ્યા તોય ઘટના એ ધીંગાણા કરે બોલો.
આય લાગી જાય, લાગી જાય, પગ દુખે, પગ દુખે.
એમ ના બોલું કોઈ દી, આમાં કહી દે ના બોલું કોઈ દી, કોઈ દી ના બોલું, ના બોલું, ના બોલું.
તો મિત્રો આપણો મિત્રો થાકી ગયો છે ફૂલ, અટાણે ઘોર નીંદરમાં હુઈ ગયો છે. જો હોઈ ગયો છે, નીંદર નીંદર કરે છે. તો હવે આપણે થોડીક આગળ હાલતા થાય. વિહામો હારો કરી લીધો, નકર વળી હારો થઈ જાય તો આ એને હોવું જોઈએ. એટલે આગળ હાલતા થાય આ બધાને. હાલો હવે તૈયારી કરીએ.
દરરોજ થાય એને ટાંગા દુખતા હોય.
તો મિત્રો અટાણું આપણે જમવાનું રાતનું છે અહીંયા મારતાલી હોટલમાં. આપણા બધા મિત્રો જમવા માટે રેડી થઈ ગયા છે એક નંબરની. ને ધવલભાઈ તો પેલા જવો
ખાવું તો પડે.
આ બધા માટી જો આ પ્રેમી પંખીડા વાળો માણસ, તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી એ વાળો. અને આપણો બોલેરો આવે છે પાછળ મિત્રો. તો હવે આપણે જમી લઈએ ને પછી મળ્યા. મિત્રો અમે તો અહીંયા હોટલમાં જમી લીધું, પણ આ કૂતરા માટે આપણે પાર્સલ લઈ આવ્યા હતા. જો આપણે બે દૂધની થેલી લઈ આવ્યા હતા અને ખીચડી એવું બધું લઈ આવ્યા હતા. તો આપણે જો અટાણે પાય છે જોઈ લ્યો.
આને ખાવા દે ભાઈ, તું આને ખાવા દે.
યા માં એલા ભટ, યા માં એલા આ ખૂટિયા જો ને આવે રહ્યા.
આ ભાઈ આના ભાઈને દૂધ પીવડાવી લીધી હવે.
આન હવે આ કેમ કે આપણો સાથીદાર યાર અટાણે પાવું પડે એને દૂધ. અમે તો હોટલમાં જમી લીધું આને અહીંયા પાર્સલ લઈ આવ્યા અમે, બરોબર ને?
હજી એક છે, નાખી દે. એટલે એમ કર.
ત્રણ દૂધની કોથરી પાઈ દીધી ભાઈ અમારા મિત્રો અડીખમ પડ્યા. તો મિત્રો અટાણે સાડા દસ જેવું થયું છે અને અમારા બધા મિત્રો જો લાઈનમાં હુઈ ગયા છે. અહીંયા દુકાનની લાઈન છે ત્યાં આપણે નાખી દીધા છે, આમાં બધા બિસ્તરા નાખી દીધા છે, પાથરી દીધા અને બધા હુઈ ગયા. અને આપણો આપણો હાવજ કૂતરાને પણ આપણે મસ્ત એક ગાડલું સ્પેશિયલ એને આપ્યું છે. અને તમે જુઓ હાલે સો કેમ હોતા હે ભાઈ. હેલો इसमें હાય બોલો, હાય બોલો, હાય હાલો. આમ જો કેમ હુવરાયું છે. બાકી ગાડલું એક સ્પેશિયલ એને દઈ દીધું આપણે. અને અહીંયા જો આ બધા મિત્રો ઉદા છે જુઓ. હમ અહીંયા માલિશ હાલે છે જો આ ભાઈને. અને એક ભાઈ બાબુ સોનાવાળા વાં હુતા જો માથે વધી ગયા. જો જો એ બાબુ સોનાવાળા ભાઈ છે. અને આપણે આ ધવલભાઈ છે જે અહીંયા હુતા છે. તો હવે મિત્રો આપણે હુઈ જાય એટલે પડે વહેલું પડે સવાર. પછી આપણે સવારે બીજા બ્લોગમાં મળ્યા. આ બ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો જય માતાજી બધાને. તો સવારે બીજા બ્લોગમાં મળ્યા. ટાટા બાય બાય. અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. જય માતાજી.